મિત્રો, આ છે વિશ્વની સૌથી ધનવાન રાશિઓ, જે 2024થી 2030 સુધી આ પાંચ રાશિઓનું ભાગ્ય બદલાઈ જવાનું છે. ભગવાન શિવના આશીર્વાદથી 12 રાશિઓમાંથી આ પાંચ રાશિઓ રાશિ ચક્રના લોકો ખૂબ જ ભાગ્યશાળી સાબિત થવાના છે. મિત્રો, હવે આ પાંચ રાશિના લોકો ખૂબ જ ખુશ થઈ ગયા છે, જેના કારણે 2024થી 2030 સુધીનો સમય આ પાંચ રાશિ માટે ખૂબ જ સારો રહેવાનો છે. મિત્રો, આ સમયમાં ભગવાન શિવ આ પાંચ રાશિના લોકોને આશીર્વાદ આપી રહ્યા છે. ભગવાન શિવના આશીર્વાદથી હું અનેક પ્રકારના મોટા સમાચાર કે મોટા લાભ, આર્થિક લાભ અને મોટી સફળતા મળવાની છે, જેથી આ રાશિના લોકોનું જીવન બદલાઈ જશે. આ પાંચ રાશિના જાતકોને 2024થી 2030 સુધી ભગવાન શિવના આશીર્વાદ મળવાના છે. મિત્રો, આ રાશિના લોકો પૈસાથી ધનવાન બનવા જઈ રહ્યા છે. એ કઈ રાશિઓ ભાગ્યશાળી છે જેના વિશે આપણે જાણવાના છે. આ પાંચ રાશિના લોકો માટે અને ભગવાન શિવના સાચા ભક્તો માટે આ વિડિયો ખૂબ જ મહત્વપૂર્ણ છે. તો તમે લોકો આ વિડિયોને શરૂઆતથી લઈને અંત સુધી સાંભળજો. વિડિયો શરૂ કરીએ તે પહેલા, હે દેવોના દેવ મહાદેવ, હું તમને હાથ જોડીને વિનંતી કરું છું કે જે લોકો આ વિડિયોને એક લાઇક કરશે અને ચેનલને સબસ્ક્રાઇબ કરશે, તેમના જીવનમાં કોઈ દિવસ દુઃખ કે પીડા ન આવે અને તેમનું સ્વાસ્થ્ય હંમેશા સ્વસ્થ અને તંદુરસ્ત રહે અને તેમનું ઘર હંમેશા ધનદૌલતથી ભરેલું રહે. તો કોમેન્ટ બોક્સમાં સાચા દિલથી હર હર મહાદેવ જરૂરથી લખજો અને તમારા એક મિત્રને આ વિડિયો શેર કરજો. તો મિત્રો, ચાલો જાણીએ કે એ કઈ કઈ ભાગ્યશાળી રાશિઓ છે જેમના માટે વર્ષ 2024થી ભગવાન શિવના આશીર્વાદ મળવાના છે અને 2030 સુધીનો સમય ઘણો સારો રહેવાનો છે. આ સમયે આ રાશિના લોકો પૈસાથી સમૃદ્ધ હશે. એવું કહી શકાય કે આ પાંચ રાશિના લોકોનું ભાગ્ય વાદળ નવ પર રહેશે. વ્યક્તિના જીવનમાં ગ્રહોનું સ્થિતિ અનુકૂળ હોય તો તેમાં ગ્રહણનો મોટો ભાગ હોય છે. જો ગ્રહોની સ્થિતિ સારી ન હોય તો શાસ્ત્રો અનુસાર ભગવાન શિવને આ સમગ્ર સૃષ્ટિના સર્જક કહેવામાં આવે છે. આ સિવાય ભગવાન શિવને દેવોના દેવ મહાદેવ પણ કહેવામાં આવે છે.
એટલે કે ધાર્મિક ગ્રંથો અનુસાર ભગવાન શિવનું સ્થાન ખૂબ જ ઊંચું છે. જો કે ભગવાન શિવ જેટલા નિર્દોષ માનવામાં આવે છે, એટલો જ તેઓને ગુસ્સો પણ આવે છે. પરંતુ તેમાં કોઈ જ શંકા નથી કે ભગવાન શિવને પ્રસન્ન કરવું એ ખૂબ જ સરળ છે. મિત્રો, જે વ્યક્તિને એકવાર ભગવાન શિવના આશીર્વાદ મળી જાય તો ચોક્કસથી કોઈ પણ સારા સમયને આવવાથી જ કોઈ રોકી શકશે નહીં. તમને કેટલીક એવી રાશિઓ વિશે જણાવીએ કે જેના પર ભગવાન શિવની કૃપા થઈ છે, જેના કારણે હવે આ 5 3 રાશિના લોકો માટે 2024થી 2030 સુધીનો સમય સારો સાબિત થશે. તેમનું ભાગ્ય હવે બદલાવવા જઈ રહ્યું છે. તો ચાલો તમને જણાવીએ કે ભગવાન શિવની કૃપાથી આ 5 રાશિના લોકોના જીવનમાં હવે માત્ર ખુશીઓ જ મેં આવવાની છે. મિત્રો, અમે વાત કરી રહ્યા છીએ આ ભાગ્યશાળી રાશિઓ વિશે. ભાગ્યશાળી રાશિઓમાંની આ પ્રથમ રાશિ છે, જેમના માટે ભગવાન શિવના આશીર્વાદથી 2024થી 2030 સુધીનો સમય ઘણો સારો સાબિત થશે. 1. મેષ રાશિ. મેષ રાશિના જાતકોને 2024માં આર્થિક વૃદ્ધિનો અનુભવ થવાનો છે. તેઓ સંપત્તિ બનાવી શકે છે, તેથી તેમની નિયમિત આવક આખા વર્ષ દરમિયાન વધશે. મેષ રાશિ ભવિષ્યની આગાહી કરે છે કે તેઓને નોકરી પર પગાર વધારો અને બોનસ મળશે, જે તેમને વ્યવસાયિક પ્રતિષ્ઠા વધારશે. ખાસ કરીને ખાણકામ, કાપડ, જમીન, કોલસો, પરિવહન અથવા તકનીકમાં તેમને નફો મળશે. સહયોગ મને મારો કામકો થશે મેં તમારા માટે ફાયદાકારક રહેશે અને બની શકે તો નવી ભાગીદારી બનાવો. જમીન અને શેર બજારનું આમંત્રણ તમારા માટે ફાયદાકારક છે, જેનાથી તમને સારો ફાયદો થશે. મે અને ઓક્ટોબર મહિનો નાણાકીય લાભ માટે ફળદાયી છે, પરંતુ તમારે ફેબ્રુઆરી અને માર્ચ મહિનાને ટાળવા જોઈએ. 2. કર્ક રાશિ. કર્ક રાશિના લોકો 2024માં નાણાકીય વૃદ્ધિનો અનુભવ કરશે. ગુરુ તમારા બીજા અને 11મા ઘરને પ્રભાવિત કરશે અને સંપત્તિ મુજબના રોકાણની આગાહી કરશે. તમે તમારા વ્યવસાયિક જીવનમાં કાકા ઉન્નતિનો અનુભવ કરશો, જેનાથી વધુ નફો થશે. તમને વ્યવસાયિક સાહસો, ખાસ કરીને વૈભવી ઉત્પાદનો અને ભાગીદારીથી ફાયદો થાય છે. શેરિટી કાર્યથી અણધાર્યા ફળગાલોકાર મળશે. વારસાગત મિલકતની દ્રષ્ટિએ આ વર્ષ સારું છે.
ભૂતકાળમાં કરેલા રોકાણથી સારું વળતર મળશે. નાણાકીય લાભ અને તકો માટે તમારા ભાગ્યશાળી મહિના ફેબ્રુઆરી, કમ મે, જુલાઈ અને ડિસેમ્બર છે. નાણાકીય વૃદ્ધિ માટે કેન્સર એ સૌથી નસીબદાર સંકેતોમાંનું એક છે. 3. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકોને 2024માં આર્થિક શક્તિનો અનુભવ થશે. પૈસાની વાત આવે ત્યારે તેઓ તેમની ગુપ્તતા માટે જાણીતા છે, પરંતુ તેઓ નાણાકીય વ્યવસ્થાપન કૌશલ્યમાં સારા છે. નાણાકીય કાવા કુંડળી સૂચવે છે કે આ વધુ બસત અને પર્યાપ્ત રોકાણ માટે સારું વર્ષ છે. કોઈ આચાર્ય નથી કે તમારી રાશિ પાકમાં ચિહ્નો ટોચની 5 સૌથી ધનિક રાશિ ચિહ્નોમાં શામેલ થઈ છે. કામ પર પ્રમોશન હંમેશા યોજના મુજબ જતું નથી, પરંતુ તમને આવકના અન્ય સ્ત્રોતમાંથી બોન્સ મળશે. તમારા વ્યવસાય વધશે અને કેટલીક મૈત્રીપૂર્ણ ભાગીદારી લાવશે. તમે સંપત્તિમાં વધારો, સંભવિત મિલકતને ખરીદી અને સફળ સંયુક્ત સાહસોના અનુભવ કરશો. નાણાકીય લાભ અને તકો માટે તમારા ભાગ્યશાળી આવતા મહિનાઓ જાન્યુઆરી, મે, જૂન અને સપ્ટેમ્બર છે. 4. ધનુ રાશિ. 5. ધનુ રાશિના જાતકાન 2024માં આર્થિક પ્રગતિનો અનુભવ કકક થવાનો છે. ધનુ રાશિના લોકો હું ઝડપથી પૈસા કમાવા માટે પ્રતિષ્ઠા ધરાવે છે. તેઓ તેમની જન્મજાત ક્ષમતાને કારણે સ્થિર નાણાકીય અનુભવ કરશે. વર્ષના પ્રથમ અર્ધવાર્ષિક કામગાળામાં તમને સ્થિત નાણાકીય લાભ થશે, પરંતુ ઉત્તરાર્ધમાં તમારા નાણાકીય લાભમાં સુધારો થશે. ખાસ કરીને તમારી નોકરીમાં તમે વધુ સુરક્ષિત અનુભવો છો, કારણ કે તમારા ખર્ચમાં કોઈ વધારો થતો નથી. પર્યાપ્ત નાણાકીય પ્રવાસે, પરંતુ નાણાં બચાવવા પ્રયાસ કરો. સમજદાર રોકાણ તમને નફો આપશે. વર્ષના ઉત્તરાર્ધમાં વિવિધ તકો અસ્તિત્વમાં છે, જે તેને પૈસા કમાવવા માટે એક આદર્શ વર્ષ બનાવે છે. નાણાકીય લાભ અને તકો માટે તમારા ભાગ્યશાળી મહિનાઓ જૂન, જુલાઈ અને ઓક્ટોબર છે. તમે આ મહિનામાં તમારા પૈસાના રોકાણ કરી શકો છો અને નફો મેળવી શકો છો. 5. મીન રાશિ. મીન રાશિના લોકો 2024માં કા આર્થિક વૃદ્ધિનો અનુભવ કરશે. આ વર્ષે બુદ્ધિશાળી રોકાણ દ્વારા સારી આર્થિક સ્થિતિ લાવશે.
જો તમે વર્ષની શરૂઆતમાં મોટી રકમ ખર્ચો નહીં, તો તમે આખા વર્ષ દરમિયાન પૈસાની અસર અનુભવશો નહીં, જે તમને એક સુરક્ષિત નાણાકીય આધાર આપશે. જે લોકો વ્યવસાયમાં છે તેમના માટે આ વર્ષ આવકની સાથે સાથે સંભોગ ખર્ચ પણ લાવશે. જો તમે અને તમારા જીવનસાથી વ્યવસાય ચલાવો છો, તો બધું નાણાકીય રીતે સરળતાથી ચાલશે. અને જ્યારે રોકાણના નિર્ણયની વાત આવે ત્યારે તમારે સર્જાત્મક વૃત્તિ તમને માર્ગદર્શન આપશે. નાણાકીય લાભ અને તકો માટે તમારા ભાગ્યશાળી મહિના ફેબ્રુઆરી, જૂન, સપ્ટેમ્બર અને ઓક્ટોબર છે. તો મિત્રો, 2024થી 2030 સુધીની આ સૌથી ભાગ્યશાળી રાશિ હતી.